હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો અત્યારે વાગી ગયા આઠ ને આપણે આજે વહેલા ઉઠી ગયા, કેમ કે આજે આવવાની છે ફૂકણી ધાર દેવા માટે માંડવીને. તો જો અત્યારે આવી ગઈ ફૂકણી અને મૂલી પણ આવી ગયા. કદાચ એક જણાની વાત જોવે, કદાચ ઓલો આવવાનો હે પરબતભાઈ ફૂઈનો છોકરો, એની રાહ જોવે, પછી ચાલુ કરશે. આરુભાઈને બાંધી દીધા. આજે આપણે કપડાં નથી બદલાવા, એમને એમ રાખવા, પછી નાઈ બાઈને પછી બદલાવું. તો જો ફૂકણી આવીને પડી અને અહીંયા માંડવી વીણે હજી, અને બે જો હજી આમથી હોય આવે માંડવી લે.
આમાં ને આમાં
ને અમારો મેન આવી ગયો. આ આ ભાઈની જ રાહ હતી અટાણે.
આમાં અવતાર હોય આમાં. અરે અવતાર હે, અવતાર હે, અરે અવતાર હે.
તારે વાહે અમે ખોટી થાય અહીંયા. હા, ક્યાં ચાલુ થઈ ગયું?
હા, ચાલુ થઈ ગયા. અરે બંધ કરી યાર, બંધ કર.
હા, જતો એનો હાલ તો જો
તો પછી બંધ કર, બંધ કર.
તો બધા આવી ગયા. હવે આગળ ચાલુ કરવાની રહે, આગળ ધડબડાટ. કલાક દોઢ કલાકનું કામ હે.
ઓલા કે તો બધા લોયા લેતો આવે એ બેડાઈ ગયો કે એમ કે બધા અમારે લોયા લેતો.
હા હા, લો કામ ચાલુ. લોહિયા લેતા આવો, લોહિયા લેતા આવીશ. આપણે લોહિયા લઈ લીધા. ત્રણે દેવાના હા ને, બીજા તો નથી એ દેખાતા નથી. જો બીજા જો આમથી ના આવે, દિનેશ લઈને આવે.
વળી કે ન્યા છે ધોઈને નહીં ઉડે ઠાકોર.
રામ કાકો નો આવ્યો?
ના, રામ કાકો ગયા.
લઈ આવે, મારે કાંઈ નહીં.
ના, ઈ હાચી વાત.
હા, એના રામ કાકો, રામ કાકો ભાઈ કે પોડીએ
તારા કાંઈ નહીં.
સલુ એનો આવ્યો.
લોખંડ બાંધતા હે. રામો કે રાઈતી આવી તો રાઈતી મારે બાઈ ક્યાં લેવા થઈ રાઈતી કે કલાક બે કલાક આવી તો રાતે તો કઈ
હાલો તો બધી તૈયારી થાય, પેલા બધે ફટાફટ તૈયાર કરી લઈશ, ગુંગળ ગુંગળ પાથરી લઈશ.
હા, મજી ચાલો આમ. આમ અને રાખ દઉં ને. હા, આમ રાખો જરાક, આમ રહે જ ને. બસ બસ બસ. ગેસ નો રાખતો ત્યાં કઈ નહીં, બીજાને કોક કોક જ તો વાંધો ન આવે.
તો જો ફૂકણી મંડાઈ ગઈ અને આપણે જઈ તરફાર લેવા. સારું ભાઈ એકલો એડો રાઈટ થયો. હે હા, ઠંડી લાગે ને? હા, કોણ કઈ બારોબાર હુવાનું તો અંદર હુતો હોય તો ડોબા. તરફારે લઈ લીધા. તરફાર તો ખાલી કહેવાના હે, તૂટેલા લાગે. તો જો અહીંયા અમારે ડુંગણ ભેટું ચોખ્ખી માંડવી રાખવા માટે અહીંયા લેવા જઈને કોબામાં. આપણો વારો અહીંયા આવે. હાલો કામ કરવા માંડી કરીએ પાછા. તો જો આપણો વારો ચડી ગયો ઓરવામાં, પાછી જગ્યા બદલાવવી પડી ફૂકણીની. આ થોડી થાકેટ થતી, માંડવી બધી આમ જતી, બાકી આ બાજુની. ખાલી એક જણું વધારે આવી ગયું હોત તો આપણો વારો ન. આમ હેલું કામ છે, ખાલી લોહી લઈને આમાં ઓરતું જવાનું હોય, બીજું કઈ નથી. હજી તો આખો એટલો ઢગલો પડ્યો, કઈ પૂરો થાય. હાલો તો પાછી મંડાઈ ગઈ, હવે પાછા વર્તી જઈ ચાલુ કરી દઈએ એટલે વહેલારું પૂરું. તો જો આપણે ઉપર ત્યાં ઓર ભરાઈ ગયો, ઓર ભરાઈ જાય ને એટલે ફરી દસ પંદર મિનિટનો આરામ અમારે. તો ઓર ભરીને આવતો રહ્યો માવો ખાવા, પાણી બાણી પી લઈ, માવો બાવો ખાઈ લઈ, પાછા વર્ગી જાય. આમ તો હેલું કામ છે, વાંધો નથી. વસારે વસારે દસ પંદર મિનિટનો બ્રેક મળે, ઓર ભરાઈ જાય એટલે રેડ. તો માવો બાવો ખાઈ ગયો, પાછા વહી જાય. ઓલે આપણા મોર ચાલુ કરી દીધું પાછું.
હાલો ઘડીક આપણે પોરો, ઘડીક ખોબા મામાને લેવા દે. હેલો ગાઈસ, તો અત્યારના વાગી ગયા દસ. હમણાં જો બ્રેક મેળો ટાણે ચા પાણી પીવાનું. એમાં એવું થયું, હજી સા તો વાર હતી, હવે ફૂંકણી જરાક રિપેર કરવી પડે એમ છે. પંખો લાગતો નથી, બહુ હવા લાગતી નથી જરાક. એને ઓલા પતરા બતરા ખોલીને સેટિંગ કરે તો અમે બનાવી નાખ્યો ચા. ચા બને છે હજી. વાં તો આપી એ દીધો ને તો પાછો ઘટી ગયો, તો પાછો બનાવે.
ત્યાં તો
તેમાં ઓલા એક બે જણા ફૂંકણી વાળા છે ને એ આવ્યા રિપેરિંગ કરવા, તો પાછો બનાવે. હજી આપણે બાકી છે. હાલો આગળ આપણે ચા પાણી પી લઈ, પાછો માવો ખાઈને વયા જઈએ પાછો.
તો તું પી લે તા.
હવે તો ખા થોડુંક જ છે ને,
હા, ગેટ થઈ જાય.
હજી કલાક થાય બાવ કરે. પાછી ધૂળ બહુ છે હો, લોહીયું આવે ને તો વજન વાળું લાગે બહુ. કઈ વાંધો નહીં, હજી એક કલાક છે. હાલો તો પેલા ચા પાણી પી લઈ ફટાફટ, માવો બાવો ખાઈ પાછા વર્ગી જઈએ. તો જો ચા પાણી પીને બધે ચાલુ કરી દીધું પાછું, આપણે વાહે રહી ગયા માવો ખાવા. હાલો તો પાછા વર્ગી જઈએ ફટાફટ. તો જો ફાઇનલી ઢગલો પૂરો થઈ ગયો. તો ખાલી એક વાહ છોકરી પાસે જરાક બધું વૈધ હોય ને, શું કહેવાય, જી કહેવાતું થોડુંક છે હવે બાકી. અત્યારે જો ડીઝલ પૂરે ટ્રેક્ટર, થોડીક અહીંયા વીણાની છે એ બાકી છે, બાકી બધું પૂરું. ખાલી જો કાંધા છે ને, કાંધાનું એ બાકી. તો જો ખાલી એટલું બાકી છે, બધું પૂરું થઈ ગયું. હાલો તે હમું નમું કરે, ટ્રેક્ટરમાં ડીઝલ ભર લે, તો આપણે છે ને પાણી બાણી પીતાવી, માવો બાવો ખાતા એવું કરી. હવે તો ખાલી જરાક હશે થોડું, એ જે વધારાનું કાંધું નીકળ્યું હોય ને એ જ બાકી, એમાં તો વારે નહીં લાગે. આગળ જોરિયું આવવા માંડશે. જો જો ભુવાભાઈ કાંધું ભેગું કરી નાખ્યું, મોટલી જવા દીધી વાં. હવે અહીંયા પૂરું થઈ ગયું, હવે ખાલી થોડુંક બાકી છે, ખાલી એટલું બાકી છે મોટર.
બારે માણસ.
પેલા અત્યારે ના પાડે ને તારા છોકરાની હગાઈ હતી તઈ ધરાર કેતો હતો.
તો એ ધરાવું થાય ભરતની હગાઈ હતી.
હા,
હે, તઈ તો ધરાર ઉતારતો હતો. ઉતારો ઉતારો.
છોકરાઓને હાલે, આપણે ગૌઢા થઈ ગયા.
હાલો તો અહીંયા કાંધું સાફ થઈ ગયું, હાવ રેડી. તો હવે ખાલી વા ઢેકલી બાકી છે એ જ છે હવે, બાકી હવે અડધી કલાક થાય હવે. હાલો તો આપણું કામ પાછું ચાલુ છે, આપણે પાછા આવી ગયા આપણે ઠેકાણે.
હા
હાલો ઓરવા માંડીએ ફટાફટ. ફાઇનલી ઢાળનું પૂરું થઈ ગયું. બધા કરતા ખોટી પીવાવાળી માંડવી કા
હા
પાડો, પાથરા ભેગા કરો, કાઢો, વીણો, ધાર દેવી ને વળી આમાં પાછા આ ઢગલો સાફ કરવો પડશે.
હા
આમાંય ડાખરા
આ તો ખોટી પાવાનું છે.
બધા કરતા માંડવી ખોટી પાવાની. તો જો અત્યારે થઈ ગયા સાડા અગિયાર ફાઇનલી, તો બધું કામ થઈ ગયું પૂરું. ખાલી આ ઢગલો હમો કરવાનો હે, ખરીમાંથી જે વીણવાનું છે એ બાકી. હાલો આપણે જઈએ અંદર, પાણી બાણી પી, બરોબર ખાઈ, માવ બાવ ખાઈ. હજી આમાં ઘણું કામ બાકી છે, ઢગલો હમો કરવો એવું બધું. તો હજી તો આપણે ડેલાની અંદર ગયા તો જઈએ કાકા કે પાણીનો કેટલો દઈ જાઓ, પાણી ભરી દઈશ. તો જો આપણે પાણીનો કેટલો ભરી લીધો, હવે જઈ આવી. હાલો પાણી પી જાઓ, બોરો ખાઈ જાઓ, અહીંયા મૂકો. હાલો આપણું કામ પૂરું. હવે હવે પેલા હે ને ફટાફટ નાહી લઈએ, મસ્ત ફ્રેશ બેસ થઈ જાય. અમે સાડા અગિયાર થઈ ગયા, નાહી લેવું તો બહાર થઈ જા, જમી બમી આજ તો મસ્ત સુઈ જાઓ.
કેટલા વાગે?
હે સાડા અગિયાર.
કેટલા વાગે? રોટલા ખાવા.
ચાલો પેલા આપણે નાહી લઈએ, બીજું કોઈ બીજું પછી કરશે. હેલો ગાઈસ, તો જો આપણે નાહી કપડાં બદલાવીને ફ્રેશ થઈ ગયા અને હવે તો રોટલા બની જાય ને એટલે જલ્દી જલ્દી ખાઈ લઈ વહેલા, પછી સુઈ જાય. હજી જો મમ્મી રોટલા બનાવે, કેટલીક વાર લાગશે હજી?
હવે એક જ કરો.
સેલો હે ને?
હમ
હાલો જલ્દી ફટાફટ જમી લઈ. જો મારું કામ તો પૂરું ને.
તારું પૂરું, બેઠા બેઠા ધોઈ જોઈ જઈએ.
ક્યાં?
ત્યાં ઢગલી નો કર્યું હોય કર્યું નથી મેં.
ઓલી ધૂળની ઢેગલી નીકળી.
હા, મોટી મોટી મહેંદી વીણવાની.
તો એ તો હાવ હેલું છે. એ તો પાછા ધૂળમાં છે ને મોટા મોટા ડોડવા આવે એટલે વીણવાની મજા આવે. થોડીક છે અમે હું બેઠા બેઠા વીણા રાખીશું. આરુભાઈ આરુભાઈને લઈ
એ કઈ કંઈક આવતી ને કંઈક ન આવતી એટલે વીણી.
આરુભાઈને લઈ જાઓ ત્યાં. હાલો, હમણાં આગળ થોડીક વારમાં જમી લઈ, જમીન પછી પોટી જઈ થોડીક વાર. હેલો ગાઈસ, તો અત્યારના વાગી ગયા પાંચ, પોણા પાંચ જેવું થઈ ગયું ને આપણે આવી ગયા બારોબાર. બારોબાર આવ્યા, બધું રેડી થઈ ગયું માંડવીનું. જ્યાં માંડવીનો ચોખ્ખો ઢગલો થઈ ગયો, ઝાડ કાઢેલો. અને આ બધી વીણાએ ગઈ ખરીમાં હતી ને આ પડી છે વીણાની. અને ભૂકો આજ ભરવા આવી ગયા અમારા અહીં ગામના નાખ્યો હતો રબારીને. એ આ ઢગલો વેચી નાખ્યો ને ઓલા ખેતરનો છે એ રાખ્યો, કેમ કે આ છેડો વધારે ઓલો થઈ ગયો હતો, કારો પડી ગયો એટલે આને વેચી દીધો. ને અમે હવે તો બે જ છે, ભૂરીને ગંગા. ગાયનું હજી નક્કી નથી શું થાય. તો ઓલા ખેતરનો સારો હતો તો એ રાખી દીધો, ના જવા દીધો. આજે એ ભરવાય આવી ગયા. તો આ ઢગલો રેડી થઈ ગયો ને હજી એના લગભગ આજ દિનેશ કહેતો હતો આજ સાંજે ફેરવવો, અહીંથી વાં જવા દેવો બેલાપા, એટલે પાછું આ ખેડાય છે અને પાછું જીમાં જોવાનું છે દારાની, એ પાછું ત્યાં જોવાય. અને આપણે આજ બપોર પછી કામ હતું આ ઢગલિયું વીણવાનું. એ ઢગલિયુંમાં તો તો મૂકો હાલના મોડોકથી જાય પાંસઠ વાગ્યા ટુકડો ટાઢા પર. તો હું આવ્યો તો દિનેશે બધી હાસવી લીધું. હવે કંઈ વીણવાનું બાકી નથી. અમે હતું જરાક જ, ખાલી જરાક એવી ઢગલી હતી, બહુ નહોતી નીકળી, એ પૂરું થઈ ગયું. તો આપણે ફ્રી આવે. તો દિનેશે માંડવીની જે ઢગલી વીણી નાખી, ખાલી ઓલી બીની બાકી છે, જ્યાં બી વાળી ઢગલી બાકી છે. તો કોઈને ખારી સિંગ કરવા બી જોતા હોય તો આ ઢગલીમાંથી વીણી દેજો, તો અમારે ઉપાધિ નથી. શેઠ વાં સુધી છે, એમાં હજી દિનેશી ફોરી એટલામાં વીણી નાખ્યા લાગે. હા, એટલી બાકી છે હજી. તો કોઈને જોઈએ ખારી સિંગ કરવા તો આવતા રહીજો, ટાટા પોના વીણી દેજો. એક લોહી તો જો અહીંયા પડ્યું છે. અને માંડવી વીણવાનું બસ આજનો દીનું હે, ખાલી થોડુંક એટલું જ છે. તો એ ચાલુ છે અત્યારે વીણવાનું. ચાલો, આજ તો આપણા માટે બીજું કંઈ છે નહીં. કદાચ માંડવી ફેરવાનું થાય તો એ હાંજી ફેરવવાની થાય, એ તો મજા આવી છે સાંજના. તો હાલો, આજ માટે એટલું જ. મળીએ પાછા નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને તાતા બાય બાય ને જય શ્રી કૃષ્ણ.